નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપને ખ્યાલ હશે કે પી એમ કિસાન યોજનાનો જે લાભ મળે છે એ લાભ મેળવવા માટે તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર મુખ્ય ત્રણ બાબતો જે છે એ તમારી બરાબર હોવી જોઈએ. જેમાં પ્રથમ લેન્ડ સીડિંગ છે. તમારું જમીનનું લેન્ડ સીડિંગ થયેલું હશે તો તમને હપ્તો મળવાપાત્ર છે. પછી બીજી જે વિગત આવે છે એ છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. જો તમારું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ જે છે એ યસ હશે તો તમને હપ્તો મળવાપાત્ર છે. અને ત્રીજી અને લાસ્ટ જે વિગત છે એ છે ઈ કેવાયસી. જો તમારું ઈ કેવાયસી થયેલું હશે અને ગ્રીન ટીક લાગેલું હશે તો તમને મિત્રો 2000નો હપ્તો મળવાપાત્ર છે. હવે આમાંથી ત્રણેય વિગતોમાંથી કોઈ એકાદ વિગત તમારે ખૂટતી હોય તો મિત્રો તમને 2000નો હપ્તો નથી મળવાપાત્ર. તો આ વખતે એવા ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જેમનું કોઈનું કેવાયસી બાકી હતું, કોઈનું ડીબીટી બાકી હતું, એટલે કે આધાર સીડિંગ જે છે એ બાકી હતું, કોઈનું લેન્ડ સીડિંગ બાકી હતું. તો આ વખતે એવા જે ખેડૂત મિત્રો હતા એમણે પોતાનું જે લેન્ડ સીડિંગ કે કેવાયસી કે આધાર સીડિંગ જે બાકી હતું એ એમણે કરાવી દીધું છે. તો કરાવ્યા પછી ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે દુદાભાઈ, અમે અમારું જે આધાર સીડિંગ બાકી હતું એ અથવા તો લેન્ડ સીડિંગ બાકી હતું એ અથવા તો કેવાયસી બાકી હતી એ અમે આ વખતે કરાવી દીધી છે. તો શું હવે અમને જે અમારા પાછળના જે રોકાયેલા હપ્તા છે એ બધા જ હપ્તા અમને એકી સાથે મળશે? તો હા મિત્રો, તમારું જો લેન્ડ સીડિંગ બાકી હોવાને કારણે અથવા તો આધાર સીડિંગ બાકી હોવાને કારણે અથવા કેવાયસી બાકી હોવાને કારણે પાછળના જે પણ કંઈ હપ્તા રોકાયેલા છે એ બધા જ હપ્તા મિત્રો તમને એકી સાથે મળી શકે છે. અને એનું એક હું તમને લાઈવ પ્રૂફ અત્યારે આ વિડીયોમાં બતાવવાનું છું. એક ખેડૂત મિત્ર છે કે જેમણે જ્યારથી રજિસ્ટ્રેશન કરાવ્યું ત્યારથી એમનું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ નહોતી, એટલે કે જે આધાર સીડિંગ આપણે કહીએ છીએ એ બાકી હતું. તો જ્યારથી એ ખેડૂત મિત્રએ રજિસ્ટ્રેશન પી એમ કિસાન યોજનામાં કરાવ્યું ત્યારથી એમનું આજ દિન સુધી આધાર સીડિંગ બાકી હતું અને હમણાં એમણે કરાવ્યું છે. તો એમનું મેં પીએફએમએસ જે સ્ટેટસ છે એ ચેક કર્યું તો એમને જ્યારથી રજિસ્ટ્રેશન કરાવ્યું ત્યારથી હપ્તો બાકી હતા અને આજ દિન જે હવે 20મો હપ્તો આવવાનો છે એ તમામે તમામ હપ્તા એમને મળવાપાત્ર છે. એટલે કે ટોટલ એમને 14 હપ્તા મળવાપાત્ર છે. 14 દૂના 28,000 રૂપિયા એમને મળવાપાત્ર છે. અત્યારે જ મેં એમનું સ્ટેટસ ચેક કર્યું હતું, પીએફએમએસ સ્ટેટસ જે આવે એ, તો એની અંદર જઈને મેં ચેક કર્યું તો એમને 14,000 રૂપિયા મિત્રો એકી સાથે, સોરી 14 હપ્તા એકી સાથે એમને મળવાપાત્ર છે, એટલે કે 28,000 રૂપિયા. અને હું તમને એ લાઈવ અત્યારે વિડીયોમાં બતાવું છું. તો સૌપ્રથમ તો આપણે એ જે ખેડૂત મિત્ર છે એમનું પીએફએમએસ સ્ટેટસ હું તમને બતાવી દઉં કે એમને 14 હપ્તા મળવાપાત્ર છે કે નહીં. તો સૌપ્રથમ તો આપણે પીએફએમએસની વેબસાઇટ પર જઈએ. અહીંયા આપણે પીએફએમએસની વેબસાઇટ પર જઈને ચેક કરી લઈએ. તો આપણે અહીંયા જે ત્રણ ટપકા જોવા મળે છે એના પર ઓકે આપીને પેમેન્ટ સ્ટેટસમાંથી ઓકે આપીએ. પછી ડીબીટી સ્ટેટસ ટ્રેકર જે લખેલ છે એના પર ઓકે આપીએ અને અહીંયાથી કેટેગરી અહીંયાથી આપણે સિલેક્ટ કરવાની છે. તો આપણે કેટેગરી પણ પી એમ કિસાન સિલેક્ટ કરી લઈએ. પછી અહીંયા એપ્લિકેશન નંબર આપણે એન્ટર કરવાનો છે, તો એપ્લિકેશન નંબર પણ આપણે એન્ટર કરી દઈએ. તો આપણે ખેડૂત રજિસ્ટ્રેશન એટલે કે એપ્લિકેશન નંબર એન્ટર કરી દીધો છે. હવે અહીંયા કેપ્ચાને પણ આપણે એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે કેપ્ચા પણ એન્ટર કરી દીધા છે. હવે અહીંયા સર્ચ પર ઓકે આપીએ. સર્ચ પર ઓકે આપતા અહીંયા મિત્રો કેપ્ચા જે છે એ મેચ થયા નથી, તો આપણે કેપ્ચા ફરીથી જે છે એ એન્ટર કરી દઈએ. કેપ્ચામાં આપણે ભૂલ થઈ છે એટલે કેપ્ચા ફરીથી એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો આપણે કેપ્ચા ફરીથી એન્ટર કરી દીધા છે. હવે સર્ચ પર ઓકે આપીએ. સર્ચ પર ઓકે આપતા અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે જે આ ખેડૂત છે એ ખેડૂત મિત્રને અહીંયા તમે જોઈ શકો છો 12મો હપ્તો મળવાપાત્ર છે. અહીંયા આપણે થોડું આમ ઉપર સ્ક્રોલ કરીએ, અહીંયા આમ થોડું ઉપર સ્ક્રોલ કરીએ તો જોઈ શકો છો તમે કે અહીંયા એમને આ જે ખેડૂત મિત્ર છે એમને 12મો હપ્તો મળવાપાત્ર છે. અને અહીંયા આમ ઉપર થોડું સ્ક્રોલ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વેલિડેશન સ્ટેટસ 11 જૂન 2025, સમય છે 18:55:47, એટલે કે 6 વાગ્યે અને 55 મિનિટ ને 47 સેકન્ડનો સમય છે 11 જૂનનો. તો 11 જૂનના રોજ આ જે ખેડૂત મિત્ર છે એમને 12મા હપ્તાના જે ડેટા છે એ વેલિડેટ થયા છે. તો આ ખેડૂત મિત્રને 12મો હપ્તો મળવાપાત્ર છે. પછી અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીએ એટલે તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો 13મો હપ્તો એમને મળવાપાત્ર છે. અને 13મા હપ્તાના ડેટા જે છે એ અહીંયા તમે જોઈ શકો છો વેલિડેશન સ્ટેટસ 12 જૂન 2025, રિક્વેસ્ટ ડેટ જે છે એ પણ તમે જોઈ શકો છો 11 જૂન 2025 લખવામાં આવી છે. એટલે 13મો હપ્તો પણ એમને મળવાપાત્ર છે. પછી અહીંયા આમ પેજને આપણે ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા તમે જોઈ શકો છો કે એમને 14મો હપ્તો પણ મળવાપાત્ર છે. એના ડેટા પણ રિક્વેસ્ટ ડેટ 12 જૂન અહીંયા લખવામાં આવી છે, 12 જૂન 2025 1 વાગ્યે 33 મિનિટે. પછી આમ આપણે ફરીથી ઉપર સ્ક્રોલ કરીશું આવી રીતના. એટલે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, બીજો જે હપ્તો છે એ પણ અહીંયા એમને મળવાપાત્ર છે. પણ આ જે મિત્રો બીજો હપ્તો હતો એ ફેલ થયેલો છે. અહીંયા જે એનું રિક્વેસ્ટ ડેટ છે એ 1 મે 2024 3:16 મિનિટે જે છે એ રિક્વેસ્ટ ડેટ કરેલી હતી. એટલે 2024માં મિત્રો 1 મેના રોજ એમનો જે બીજો હપ્તો છે એ ફેલ થયેલો હતો. અને ફેલ થવાનું કારણ પણ હું અહીંયા તમને મિત્રો જણાવી દઉં કે અહીંયા તમે જોઈ શકો છો, Aadhaar number not mapping to account number, એટલે કે આધાર કાર્ડ જે છે એની સાથે ડીબીટી લિંક નહોતું, એટલા માટે એમને અહીંયા તમે જોઈ શકો છો બીજો જે હપ્તો છે એ ફેલ થયેલો હતો. અહીંયા રીપે ફેલ ઇન્સ્ટોલમેન્ટ ટુ, એટલે કે બીજો હપ્તો જે છે એમનો ફેલ બતાવે છે. પણ હવે મિત્રો જે આ 20મો હપ્તો આવવાનો છે એ વખતે એમને 100% હપ્તો મળવાનો છે. પછી અહીંયા ઉપર આમ સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે પહેલો હપ્તો પણ એમનો ફેલ થયો હતો અને એનું કારણ પણ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, Aadhaar number not mapping to account number. પછી અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીએ એટલે 11મો હપ્તો પણ એમને મળવાપાત્ર છે. 11મો હપ્તો પણ એમનો ફેલ થયો હતો અને એ ફેલ થવાનું કારણ પણ મિત્રો એનું એ જ છે, Aadhaar number not mapping to account number. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીએ તો છઠ્ઠો હપ્તો પણ મિત્રો એમનો જે છે એ ફેલ થયેલો હતો. પછી અહીંયા આમ ફરીથી ઉપર સ્ક્રોલ કરીશું આવી રીતના, એટલે ત્રીજો હપ્તો પણ એમનો મિત્રો ફેલ થયેલો છે. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીશું તો તમે જોઈ શકો છો નવમો હપ્તો પણ મિત્રો ફેલ થયેલો છે 2024માં. પછી અહીંયા આમ એનાથી ઉપર સ્ક્રોલ કરીશું આવી રીતના, એટલે સાતમો હપ્તો પણ એમનો ફેલ થયેલો હતો. પછી અહીંયા ફરીથી આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે આઠમો હપ્તો પણ એમનો ફેલ થયેલો છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે ચોથો જે હપ્તો છે એ પણ ફેલ થયેલો હતો. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે પાંચમો હપ્તો પણ ફેલ થયેલો હતો. પછી આમ ફરીથી આપણે ઉપર સ્ક્રોલ કરીએ તો 10મો હપ્તો પણ એમનો ફેલ થયેલો છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે બસ મિત્રો જે 14 હપ્તા છે આ ખેડૂત મિત્રના, અહીંયા જે હપ્તા જે છે એ આડાઅવળા મિત્રો એના ડેટા લખવામાં આવ્યા છે. કોઈ હપ્તો છઠ્ઠો પહેલો બતાવવામાં આવ્યો છે, કોઈ પાંચમો, કોઈ ત્રીજો, કોઈ બીજો, એમ મિત્રો આ ખેડૂત મિત્રને ટોટલ 1, 2, 3, 4, 5 એમ ગણતા 14 હપ્તા આ ખેડૂત મિત્રને મળવાપાત્ર છે. અને આજ દિન સુધી જે ફેલ થતા હતા એ ફેલ થતા હતા આધાર નંબર જે છે એ ડીસીડેડ, અહીંયા તમે જોઈ શકો છો, Aadhaar number deseeded from NPCI mapping by bank, customer to contact here bank. એટલે કે મિત્રો જે આ ખેડૂત મિત્રોનું આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ ન હોવાને કારણે એમને જે 2000નો હપ્તો છે એ આજ દિન સુધી મળ્યો નહોતો અને ફેલ થયેલા છે. પણ હવે મિત્રો, એકી સાથે એમને 14 હપ્તા આવવાના છે. 14 દૂના 28,000 રૂપિયા એકી સાથે એમના બેંક એકાઉન્ટની અંદર મિત્રો જમા થવાના છે. તો તમારે પણ મિત્રો જો કોઈ પણ વિગત બાકી હોય, આધાર સીડિંગ બાકી હોય અથવા કેવાયસી બાકી હતું અથવા તો લેન્ડ સીડિંગ બાકી હતું અને હવે તમે આ વખતે સુધરાઈ દીધું છે, તો મિત્રો તમારા જે પણ કંઈ બાકી નીકળતા હપ્તા છે એ એકી સાથે તમારા બેંક એકાઉન્ટની અંદર જમા થશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.